બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાની વાવડીથી ખસ ગામ વચ્ચે પચીસ વર્ષ બાદ રસ્તાનું કામ શરૂ કરવામાં આવ્યું છે, પરંતુ ગ્રામ્યજનોની કરમની કઠણાઈ કે આ કામ અત્યંત નબળું અને લોટ પાણીને લાકડા જેવો તાલ સર્જે છે તેવું કામ છે. બરવાળાથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાની નાની વાવડી અને ખસ ગામની વચ્ચે વીસથી પચીસ વર્ષ પહેલાં ડામરનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું, જે રોડનું કામ બિલકુલ ગુણવત્તા વગર તેમજ માત્ર ને માત્ર ડામર પાથરી કોઈપણ પ્રકારના રોલિંગ, વોટરિંગ કે જંગલ કટિંગ જેવા ધારાધોરણને નેવે મૂકીને આ કામ કરવામાં આવી રહ્યું છે. જે રોડ તૈયાર થઈ ચૂકેલો છે તેમાં પણ પંચાણું એમએમની ઊંચાઈ હોવી જોઈએ, તેને બદલે માત્ર પચાસથી સિત્તેર એમએમની ઊંચાઈ છે. જ્યારે ડામરના નામે માત્ર લહેર કરી લોટ પાણીને લાકડા જેવું કામ કરવામાં આવતું હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ વાવડી અને ખસ ગામના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો સહિતના લોકોએ રજૂઆત કરી છે. ગ્રામ્યજનોએ કામમાં ગેરરીતિ અંગે વિરોધ દર્શાવતા રોડનું કામ અટકાવવામાં આવ્યું છે. જિલ્લા કક્ષાએથી ટેલિફોનિક રજૂઆત પણ કરવામાં આવી છે. આ રજૂઆત થતાની સાથે જ માર્ગ અને મકાન વિભાગના ડેપ્યુટી એન્જિનિયર પ્રજાપતિ સ્થળ નિરીક્ષણ માટે અને લોકોને સાંભળવા માટે સ્થળ પર પહોંચી ગયા હતા. ધોમધખતા તાપમાં પણ ગ્રામ્યજનોએ આ આ કામની ગેરરીતિ બાબતે ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ કરવામાં આવી હતી. ખાસ કરીને પંચાણું એમએમ હોવું જોઈએ તેને બદલે સિત્તેર એમએમ જેટલું નીકળ્યું હતું. નિયમ નીતિ નિયમો નેવે મૂકી અને કામ કરવામાં આવતું હોવાની ગંભીર અને ચોંકાવનારી ફરિયાદ ઉઠવા પામી છે. ખાસ કરીને સરપંચ સહિતના ગ્રામ્યજનોએ પણ જ્યાં સુધી યોગ્ય ધારાધોરણ મુજબ કામ ન થાય ત્યાં સુધી કામ નહીં શરૂ કરવા દેવા જણાવ્યું હતું. તાત્કાલિક અસરથી યોગ્ય કરવાની માંગ કરવામાં આવી છે.
તમારો પરિચય?
મારું નામ પરમાર રણજીતસિંહ અનુભાઈ અને ગામ નાની વાવડી. અને જે આ રોડ જે કામ ચાલે છે એ રોડ ઉપર મારી વાડી આવેલી છે, એટલે હું ત્યાં અવારનવાર જતો હતો. રોડનું કામ જે રહ્યું એ એક છેલ્લી કક્ષાનું કામ થઈ રહ્યું છે. એમાં રોડની બાજુમાં જે થળિયા હોય એ રોડ હોંહરા નીકળે છે. પછી જે જૂની મેટલ નાખેલી છે એ અને અત્યારની નાખેલી છે એ બી મિક્સન આપણને ઉપર જુઓ ને તો પાધરો ખ્યાલ આવે છે કે આ ખરાબ કામ છે. અને નાની વાવડી મોટી ખાસ ગામ બેનો રસ્તો છે. બોટાદ જવા માટે મેન રસ્તો કહેવાય છે અને પંદર વીસ વર્ષે આ રોડ પાછો આવ્યો છે અને અત્યારે હાલમાં આ રોડનું કામ ચાલુ છે. એ રોડમાં હાવ બોગસ કામ હાલે છે અને એવું લાગે છે કે આ લગભગ એકાદ મહિનામાં ચોમાસું વરસાદ થશે તો આ રોડમાં જે ખાડાની પરિસ્થિતિ હતી એવી ને એવી પરિસ્થિતિ આમાં જોવા મળશે. અને કાયદેસર આમાં મટીરિયલ જે એમને પંચાણું હોવું જોઈએ એ જે ત્રણ લેન લાગી ગયેલી છે એમાં પચાસથી સાઠનું માપ બતાવે છે. અને એ અહીંયા અત્યારે જે આજે આપણે સરપંચને જે ગામ લોકો ખસના નાની વાવડીના બધા થઈને જે એ ડેપ્યુટી એન્જિનિયર આવ્યા હતા એમની હાજરીમાં મપાયું અને સ્વીકાર્યું છે કે આ લીન પૂરતા પ્રમાણમાં માપ પ્રમાણે કામ કરવામાં આવ્યું નથી.
તમારો પરિચય.
મારા પરિચયમાં તો હું નાની વાવડી એટલે બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના નાની વાવડી ગામના સરપંચ તરીકે સેવા આપું છું.
આજે તમે રોડનું કામ બંધ કરાવ્યું હતું, શા માટે, ક્યાંથી ક્યાંનો રોડ અને શું વિરોધ હતો? ગામ લોકો ત્યાં ભેગા થયા હતા, શા બાબતનો વિરોધ?
હવે રોડના કામમાં સાહેબ એવું છે કે ખસ નાની વાવડી રોડનું કામ ચાલુ છે. અગાઉ રોડનું જાણે કામ આવું બોગસ કરીને કોઈ થિકનેસ હતી નહીં. પછી ગામ લોકોએ બંધ કરાવ્યું. પછી હું જ્યો કે ભાઈ શું પ્રશ્ન છે, તો મને કે ક્વોલિટી પ્રમાણે કામ થતું નથી. એટલે પછી મેં જોયું, મેં કીધું ખરેખર તમે નથી રોલિંગ કર્યું, નથી વોટરિંગ કર્યું, નથી એની થિકનેસ જળવાઈ, આ ચાલે નહીં. એટલે મેં પછી આ ઓફિસમાં ઉપલા એટલે ફોન કર્યો, એટલે જિલ્લામાંથી એવો ફોન આવ્યો કે ભાઈ રોલિંગ વોટરિંગ કરવાનું છે. પછી કીધું વાંધો પણ આવડા કે અમે રોલિંગ વોટરિંગ કરશું. હવે એવું કંઈ પણ અમે વી આવ્યા. પછી કોઈ પણ પ્રકારનું વોટરિંગ કે રોલિંગ કર્યા વગર કામ ચાલુ કર્યું અને એની ઉપર કોઈ થિકનેસ જળવાની નહીં. ચાલુ કર્યા પછી અમે તો વી ગયા. હવે રાત્રે પાછું એમનું હળંગ ચાલુ હતું, એટલે રાત્રે નવ વાગ્યે મેં કીધું ભાઈ આ ધંધો ન કરાય, રાત્રે નવ વાગ્યા સુધી તમે આ કામ કરો, નથી કે કામ કર્યું નથી થિકનેસ જળવાની. એટલે રાત્રે પછી નવ વાગ્યે બોટાદ કલેક્ટર સાહેબને મેં ફોન કર્યો કે સર આવો પ્રશ્ન છે અને અત્યારે કામ ચાલે છે. એ કે હોય ન શકે. મેં કીધું છે, અને એના મેં વિડીયો ઉતાર્યો. તો કે મને સવારમાં જે કંઈ પ્રશ્ન લખીને આપો. અને પછી ડીડીઓ સાહેબને કીધું, પછી ત્યાર પછી બંધ થયું. હવે ત્યાર પછી બીજે દિવસે સાહેબ એવું થયું કે પાછું એમણે ચાલુ કર્યું. ચાલુ કર્યા પછી અમે કીધું કે ભાઈ તેમાં નથી તમે જંગલ કટિંગ કરતા, નથી રોલિંગ કરતા અને બહારના ભાગમાં થિકનેસ જળવાતી નથી. એટલે અમારા ઉપરથી પહેલાં કામ પહેલો લેયર આવ્યો, એની ભાષામાં બીએસસી જે કંઈ કહેતા હોય એની ઉપર પાછું બીજું ભભરાવી અને થોડું ઘણું થાય એવું કર્યું. તેમ આખું કમ્પ્લેન અંદરના ભાગમાં કર્યો છે, છતાં એની થિકનેસ પ્રમાણે આવતા નથી, દસ પંદર સેન્ટીમીટર ઘટે છે. આ ટાઈપનું એમનું ઉલ્લંઘન છે. આજે અમે એમના ડેપ્યુટી એન્જિનિયરને બોલાયા કે સાહેબ અમારી આ રજૂઆત છે એ ખરેખર તમને ખોટી લાગે છે, કોઈ વ્યાજબી લાગે છે કે ગેરવ્યાજબી? અમારા કોઈ દુશ્મન નથી, અમારા કોઈ કીધું વિરોધ નથી, તમે શાંતિથી કામ કરો. અમે ત્રણ દિવસથી એક જ ધારા કહેવી છે ડિપાર્ટમેન્ટને ને આમને એજન્સીને કે ભાઈ ક્વોલિટી પ્રમાણે તમે કામ કરો, આ સિવાય બીજું કંઈ નથી. ઘડીક થાય ભાઈ ગામનાનું કામ બંધ કરાવવું પડે છે, આ બધાને બોલાવવા પડે છે અને જંગલ કટિંગની અંદર એમ મોબાઈલ પર મૂળિયા નીકળી ગયા છે, ચાલુ હોય એટલે ગાડી ફસી જાય એ પોઝિશન છે. એટલે ભ્રષ્ટાચાર સિવાય આ તંત્રમાં મને બીજો કંઈ દેખાતું નથી.
હવે શું?
હે, માંગમાં તો ક્વોલિટી પ્રમાણે કરે ને કે અમે તો ક્વોલિટી કંટ્રોલમાં જવાના છીએ, રાજ્ય સરકારમાં જવાના છીએ કે અમારો પછી ત્રીસ વર્ષે રોડનું કામ આવ્યું હોય એ કામ બોગસ જ થાય તો કરવાનું શું અમારે?
માંગ શું? તમારો પરિચય?
હું નાની વાવડી ગ્રામ પંચાયતના સભ્ય તરીકે ફરજ બજાવું છું.
આપનું નામ?
મારું નામ ચાપરાજી પ્રતાપસિંહ ડોડિયા.
ચપરાજભાઈ, આજે તમે વિરોધ કર્યો છે, રોડનું કામ અટકાવ્યું છે, શા માટે વિરોધ અને શું માંગ?
હમ વિરોધ કરવા યોગ્ય હતો, કારણ કે અમે અવારનવાર અમારા આવવા જવાનો, હટાણું કરવાનો જિલ્લાનો રસ્તો છે, મુખ્ય માર્ગ છે. ત્યાં આવતા જતાં એવું જાણ થઈ કે અહીંયા જે કામ થઈ રહ્યું છે એકદમ બોગસ પ્રકારે થઈ રહ્યું છે. જેથી આજે અમે સ્થળ પર સ્થળ પર મુલાકાત ખાસ નાની વાવડી ગામના નાગરિકોએ જઈ અને સ્થળ તપાસ કરી. સ્થળ તપાસ કરતાં એવું ખરેખર જણાયું કે ખરેખર કામ કામ બોગસ થઈ રહ્યું છે અને જે ફાઇનલ કામ થઈ ગયું છે એ પણ એકદમ થિકનેસ વગરનું થયેલું છે. જેથી કરી અમે ઉપર ટેલિફોનિક જિલ્લામાં જાણ કરી, ડિપાર્ટમેન્ટને જાણ કરી. ત્યાંથી ડેપ્યુટી એન્જિનિયર પ્રજાપતિભાઈ આવ્યા, એમને સ્થળ મુલાકાત લીધી અને એમને પણ પોતે સ્વીકાર્યું છે કે ના, ખરેખર કામમાં ક્ષતિ છે, બોગસ કામ થઈ ગયું છે અને બોગસ કામ થઈ રહ્યું છે.
શું તમારી માંગ?
માગણી એ છે કે જે ખરાબ થયેલું કામ છે એ સુધારો થાય, નવેસરથી જ્યાં કામ બાકી છે એ કામ પૂરતા પ્રમાણમાં કામ થાય અને જે રોલિંગને જે કંઈ એને મર્યાદામાં આવતું એ પ્રકારનું મટીરિયલ વપરાવવું જોઈએ અને આ કામ જે છે એ પૂરેપૂરું ક્વોલિટી મુજબ થવું જોઈએ.
જો હાલમાં છે એ સ્થિતિમાં કામ થશે અને કોઈ સુધારો નહીં થાય તો?
જો તો એના માટે અમારે આજે અત્યારે રસ્તો જે બની રહ્યો છે એ અમારે ક્વોલિટી મુજબ ના થાય તો અમારે રોડની જરૂર નથી, કારણ કે અમારે રોડની જરૂર છે, રોડની જરૂર છે. આવી લીપણ કામ અને ગારની જરૂર નથી. ગાર એટલે દેશી ભાષામાં જે છાણ અને માટી કરીને ગાર કરતા હતા ને, એ ગાર તો ત્રણ વર્ષ ટકતી હતી, આ એક દિવસ પણ ટકે એવું નથી. એમના પોતાના વાહનો ચાલે છે અને ફસાય છે. બીજા નંબરની અંદર આજે ડેપ્યુટી એન્જિનિયરની હાજરીમાં અમે એનું પેરામીટરથી માપ લીધું, નાઇન્ટી ફાઇવ એટલે કે પંચાણું હોવું જોઈએ, એની જગ્યાએથી પચાસથી સિત્તેર માંડ નીકળે છે.